કે ચૂંટેલા 29 છે એ તો કંઈ જ નથી કરવાના. પણ ભાજપના ધારાસભ્ય રજૂઆત કરી સીએમને કે સાહેબ, અમારું કોઈ કલેક્ટર નથી સાંભળતું કે કોઈ અધિકારી નહીં સાંભળતું, તો તમારું મારું તો શું થશે? હે? અહીંયા આગળ તો માનો કે ચૈતરભાઈને કાંઈ ખબર પડી કે ભાઈ આ જગ્યા પર આ થયું છે, તો તાત્કાલિક એનો ઉકેલ લાવે છે. બરાબર છે? આ પાંચ પાંચ ધારાસભ્યો બરોડા જિલ્લાના, ડભોઈના શૈલેષ સોટા, ધર્મેન્દ્રસિંહ ઝાલા, અક્ષય પટેલ ને બે બરોડાના, એ એવું કહે છે કે હવે અધિકારી સાંભળતા નથી. તો હવે આપણે મોડાનો દાખલો જવું હોય ને તો તલાટીઓ ગામ પર નથી આવતો. આવે છે?
ના.
હે? હવે આવા ને આવા લોકો જો આહવાન કરાવવાનું હોય, બરાબર, શાસનમાં ઓપન હોય આપણે, તો કઈ રીતે ચાલશે આ ગુજરાત વહીવટ? હવે જો ચાલે ને તો એક જ ચાલે ને ચૈતરભાઈ વસાવા જ ચાલે. મને આજે મારા ગામમાંથી કીધું ચૈતરભાઈ કે મનોજભાઈ, તમે ચૈતરભાઈની પાર્ટીમાં જોઈન થઈ જાઓ. ચૈતરભાઈની પાર્ટીમાં અમારથી હવે તાકાત નથી, પણ અમે મત તો એવા આપીશું ને કે ચૈતરભાઈની પેટમાં પડી ગાલીશું. ને આવનારી તાલુકા અને જિલ્લા એમના સુપડા સાફ થવા નક્કી જ છે. કોઈ કહેતો હોય ને તો આજે ચૂંટણી આપી દે. કોઈ તાકાત નથી કે તાલુકા જિલ્લા બને શકવાના આવે. ને ત્યાર પછી નિરંજનભાઈ વસાવાનો વાળો છે કે એમએલએ. હું કીધું, હવે જો ચલાવવું હોય ને તો ઝાડુ જ ચલાવવાનું છે, બાકી ભાજપ એ તો ભ્રષ્ટાચાર છે. ને 5 વર્ષથી મેં કે 2.5 વર્ષથી મેં કે 3 વર્ષથી કોઈ દર્શનાબેનના દર્શન થયા મને બતાવો. દર્શનાબેન કે આવ્યા છે, સભા કરી બોલાવો. આટલો આટલો પાકનું નુકસાન થયું, બધા પૂછવા આવ્યા કે ભાઈ શું થયું? ને આવવાના પણ નથી, કારણ કે એમના ગજા ભરાઈ ગયા. હું કીધું, એમને હવે પેન્શન બંધ થઈ ગયું, એમને પ્રજા નહીં પડી, એમને પૈસાની પડી લઈ લીધા. ને ચૈતરભાઈને શું છે તો કે પૈસા તેલ લેવા જાય, પણ મારો આદિવાસીને મારો સમાજ ખરો ને એ આગળ ચાલવો જોઈએ. આવા નેતા હશે તો શાસન કરશે, નહીંતર પછી બિલાડી જેમ 2 વર્ષ બરોડા બેઠેલા જ છે. એ તો બધા બેસવા જવાના છે. ને દર્શનાબેન બી છે ને કોઈ ગામમાં આવ્યા નથી ને આવવાના પણ નથી. 2.5 વર્ષની મેં નિકોલીમાં ચૈતરભાઈ સાહેબ એક 2 રૂપિયાનું કામ નથી આપ્યું. બરાબર છે? નિકોલી ગામ એમનું ઘર ગણાતું હતું કે લોટ મત આપ્યા, જીતાડ્યા. મેં તો કાંદરોડ ગામની જવાબદારી લીધી હતી. હવે તો સુનિલભાઈ પટેલ હતા ને હર્ષદભાઈ અપક્ષમાં ઊભા હતા, તમને ખ્યાલ હોય તો. તો દર્શનાબેનને એવું કીધું કે બેન, તમે અમારા કામ કરજો, અમે કાંદરોડમાંથી વોટ વધારીશું તમને. કાંદરોડની માંથી વોટ વધારે આપ્યા, ત્યારે 2 રૂપિયાનું કામ બી ના મળ્યું.
બરાબર છે? તો હવે આ બેનને કરવાનું હું? આ ઘર ભેગા કરવા પડશે ભાઈ, નહીં તો હવે કોઈ બીજો આરો છે ને આપણી કને. એટલે આપણે કહીએ છીએ કે હવે જો દબાવવું હોય તો ઝાડુનું બટન દબાવજો, બાકી આપણે જીવવાના લાયક રહેવાના નથી. ખેડૂતનો ભાવ કેટલો? તાકે એમને ફાવે એટલો. સિંગોના ભાવ કેટલા રૂપિયા ખરીદી, કોઈને ખબર છે? 800 રૂપિયા. ને હવે એક ડબ્બાનો ભાવ તમે જુઓ, 2800 રૂપિયા. કમ ભાઈ ખેડૂત કંઈ આવી ગયો એટલે ધારાસભ્ય બધું મજા મૂકી દીધી. આ બધા ધંધા આમના લોકોના, તમને ખબર હોય કે ના હોય, આમને પ્રજાકનથી ઉઘરાવી લેવાનો, પછી ધારાસભ્યને પૈસા આપી દેવાના, ખરીદી લેવાના, ને એમને જેવો ફાવે તો લૂંટ ચલાવવાની. એટલે આપણે મરવું હોય તો આ ભાજપને મત આપજો, ને જીવવું હોય તો આમ આદમી આપજો. અસ્તુ, ભારત માતા કી જય.
ખૂબ સરસ મનોજભાઈ, જોરદાર વાત કરી. અહીં બેઠેલા તમામના અંદર જોશ અને ઉત્સાહ ભરી દીધો આપની વાતોથી. તો કાર્યક્રમને આગળ ધપાવતા હું આપણી વચ્ચે નાંદોદના વિધાનસભાના સહપ્રભારી વિક્રમભાઈને પણ વિનંતી કરીશ કે ટૂંકમાં તેઓ પણ પોતાની વાત રજૂ કરશે.
જય જોહાર.
જય જોહાર.
જય જોહાર.
જય જોહાર.
મંચ ઉપર બેઠેલા ડેડિયાપાડાના અને આખા ગુજરાતના મહાનાયક, ડેડિયાપાડાના નથી, આખા ગુજરાતના મહાનાયક એવા આપણા ચૈતરભાઈ વસાવા સાહેબ, આપણા જિલ્લાના પ્રમુખ શ્રી નિરંજનભાઈ, અમારા સૌથી જૂના મિત્ર મનસુખભાઈને સાથે લઈને આવનાર, મનસુખભાઈને અમારું ઘર બતાવનાર એવા ગોપાલ દાદા, અઠવાડિયામાં ત્રણ વેળા જતા, પૂછો ગોપાલ દાદા, એવા ગોપાલ દાદા અને ચંદુભાઈ વસાવા, કારોબારી અધ્યક્ષ માજી, ગોપાલભાઈ, આપણા અર્જુનભાઈ માછી, આપણા પટેલભાઈ અને ગોવિંદ સાહેબ, સૌને હું આભાર માનું છું. હવે મનસુખભાઈ વસાવાના 30 વર્ષ થયા સંસદ સભ્યના અંદર અને આપણા ચૈતરભાઈ વસાવાના 30 મહિના થયા. કેટલા? 30 મહિના ચૈતરભાઈ સાહેબના અને 30 વર્ષ મનસુખભાઈ વસાવા સાહેબના. 30 વર્ષ મનસુખભાઈએ જો કામ કર્યું હોય તો એકબીજાને દગો જ દેવાનું કામ કર્યું. સારું કામ કોઈ દિવસ નહીં કર્યું.
મનસુખભાઈ, જે માણસ આગળ આવવાનો હોય એને હંમેશા પાછળ મૂકી દે, મારાથી આગળ ના જતો રહે. એની સાથે ઘનશ્યામ પટેલ, આ બે એવા તાલુકાના મહારથી છે કે આપણા તાલુકાનો વિકાસ નથી થવા દીધો. આજે આપણા તાલુકાના સુગરની ફેક્ટરીના સ્થાપના કરનાર આજે મારે મંગુભાઈ વરદભાઈ પટેલને યાદ કરવા પડે. શું કામ? મંગુભાઈ વરદભાઈ પટેલે સુગર ફેક્ટરી ખોલી ત્યારે ચેરમેન હતા. જ્યારે ઉત્પાદન થયું સુગરનું, એ થયું ત્યારે એ ચેરમેન બની ગયા. બની બનાવેલી બેઠક મંગુભાઈ વરદે જે તૈયાર કરેલું, એની સાથે આજે મારે બદામના વિઠ્ઠલભાઈ મગનભાઈ પટેલને પણ યાદ કરવા પડે. આજે એની સાથે થડીના ચંદુભાઈ વેણીને પણ યાદ કરવા પડે. એવા પટેલોની સહકારથી આપણે સુગર ફેક્ટરી આપણે ખોલેલી અને આજે બની બેઠેલા ભાજપના ચેરમેન ઘનશ્યામ પટેલે આપણે આપણા ખેડૂતોને સુગર ફેક્ટરીની અંદર કે કેરા મંડળીની અંદર, કોઈ પણ જગ્યાએ આપણને દૂધ મંડળીની અંદર, આજે દૂધ મંડળીઓની અંદર પણ ઘનશ્યામ પટેલનો એટલો મોટો ભ્રષ્ટાચાર છે કે આજે ઉડીને આંખે આપણે કોઈ જોતા નથી ઘનશ્યામભાઈ પટેલનો ભ્રષ્ટાચાર. આજે ઘનશ્યામ પટેલ અને મનસુખભાઈ વસાવા બે એકબીજાના દુશ્મન છે પાછા. સાંભળજો, શું કામ એમણે બે ભાગ પાડીને રાખ્યા છે કે ભાઈ ઘનશ્યામ પટેલને જે ના માનતા હોય કે મનસુખભાઈને માને અને આખરે આપણે ભાજપને મત આપવાનો, અને ઘનશ્યામ મનસુખને ના માનતા હોય કે ઘનશ્યામ પટેલ હાંસવી રાખે, અને બંનેથી ના હાંસવાય તો દર્શનાબેન હાંસવી રાખે, અને એમનાથી એ ના હાંસવાય તો હર્ષદ વસાવા હાંસવી રાખે, અને એમનાથી એ ના હાંસવાય તો પેલી બાજુ અમારે શબ્દ સરણ હાંસવી રાખે. એટલે એમણે ચારે ચાર દિશામાં જૂથવાદ પેદા કરીને બધાને તૈયાર કર્યા છે. તો આપણે આવા નેતાઓને જાકારો આપવાનો છે. આજે મનસુખ વસાવો જ્યારે ને ત્યારે આપણા ચૈતરભાઈનું અપમાન કરે છે. અલા, તું 30 વર્ષથી સંસદ સભ્ય છે અને 30 વર્ષની અંદર જે કામ દગો દેવાનું કર્યું અને આપણા 30 મહિનાની અંદર આપણા આદિવાસીઓને સહકાર આપવાનું કામ ચૈતરભાઈએ કર્યું છે. 30 વર્ષની અંદર જ્યારે પહેલો ધારાસભ્ય બન્યો મનસુખભાઈ વસાવા, ત્યારે મારા ફાધરને વચન આપેલું કે તમને તાલુકા પ્રમુખ બનાવીશું. બાલુભાઈ નાનાભાઈ તરીકે હું બાલુ કાકાનો દીકરો છું. ત્યારે મનસુખભાઈને અમે 25,000 મતથી જીતાડેલો, પણ જે તે ટાઈમે આપણા ઇતિહાસની અંદર દગો દેવાનું કામ પહેલું જો કર્યું હોય તો મનસુખ વસાવાએ.
મનસુખ વસાવાએ મારા ફાધરને એવી રીતના દગો દીધો કે બાલુ કાકા, તમે પ્રમુખ 100% છો, તમારે સભ્યો ઉભો રાખો, તમે ગામે ગામ ફરીને યાદ કરો. ત્યારે મારા ફાધરે એક એક ગામમાંથી એવા સભ્યો ઊભા કરેલા કે તે સમયે આખા ગળદેશ્વર નહીં પણ રાજપીપળા તાલુકાની અંદર કોંગ્રેસના ત્રણ સભ્યો જીતેલા અને અપક્ષનો એક સભ્ય જીતેલો. ઋણ સીટ ઉપર એક હરિજન હતો તે જીત્યો. અને આજે એ પરિસ્થિતિ આવીને ઊભી છે કે તે ટાઈમે મારા ફાધરને પ્રમુખ નહીં બનાવ્યા અને 6 મહિનાની અંદર જે ટાઈમે મારા ફાધરને પ્રમુખ નહીં બનાવ્યા તે સમયે મેં મનસુખ વસાવાને ઓપન ચેલેન્જ આપેલી ઓફિસમાં, તાલુકાની વાણી થયેલી ત્યાં, કે મનસુખભાઈ, તમારી તાકાત હોય તો હવે ધારાસભ્યમાંથી રાજીનામું મૂકી દો. હું તે ટાઈમે બેંક ઓફ બરોડામાં હતો અને તે ટાઈમે કીધું કે હું બેંકમાંથી રાજીનામું મૂકી દઉં, તમારી શક્તિ હોય તો આપણે બંને જણા લડી લઈએ આમાં. તો મનસુખે મને હું કીધું ખબર છે કે વિક્રમભાઈ, તારી શક્તિમાનની વાત છે. ત્યારે મેં એને જવાબ આપેલો કે ભાઈ, હું સમયનો ઇંતજાર કરીશ. જ્યારે સમય આવ્યો અને વિધાનસભા 6 મહિનાની અંદર આવી અને 6 મહિનાની અંદર વિધાનસભા આવી અને એ 25,000થી જીતેલો મનસુખ વસાવો 6 મહિનાની અંદર 1200 મતથી હારીને આજે આ ચૈતરભાઈને હેરાન કરવા ડેડિયાપાડા પહોંચી ગયો. પણ આપણે ચૈતરભાઈને હેરાન નથી થવા દેવાના, કારણ કે એમની જોડે બધા નેતા છે, અધિકારીઓ છે, ચૈતરભાઈ સાથે જનતા છે. આપણે જનતાનો સાથ આપવાનો છે, જનતાનો સહકાર આપવાનો છે. જ્યારે કલેક્ટર કચેરી હોય, પોલીસ કચેરી હોય કે સીઓની ઓફિસ હોય, જ્યારે ચૈતરભાઈની એન્ટ્રી પડે ત્યારે કલેક્ટર પણ તાળું મારીને ભાગી જાય છે. એવી કડી તાકાત છે આપણી અંદર. એવા સુરવીરને આપણે મત આપવાનો છે. હિજરાની જાને ના જવાય ભાઈ, આ તો હિજરો છે, હિજરો. આજ પછી મનસુખ વસાવાનો કોઈ દિવસ ભરોસો કરતા ના. આજે ભાજપના કાર્યકરોને પર એને એટલો બધો આક્ષેપ મૂકે છે કે ના પૂછે વાત. હર્ષદની પર આક્ષેપ મૂક્યો છે, ઘનશ્યામ પટેલ ઉપર આક્ષેપ મૂક્યો છે. તમામ ભાજપના કાર્યકરો પર મારાથી આગળ નહીં જાય એવી રીતના એ વર્તન કરે છે. અને છેલ્લે ચૈતરભાઈ વસાવાને પર પણ આક્ષેપ મૂકવા ગયા. ભાઈ, ચૈતરભાઈ વસાવા ભાજપમાં નથી, એ જનતાનો પ્રતિનિધિ છે, જનતાની સાથે છે અને જનતા એની સાથે છે. એની પર તમે ગમે એવો આક્ષેપ લખાવો ભાઈ, એક આક્ષેપ એમને કામ નહીં લાગે. આ શીથડે વીટેલું રતન છે ભાઈઓ. ડેડિયાપાડાના એક નાનકડા ગામમાંથી પેદા થયેલો શીથડે વીટેલું રતન, એટલે આપણે ઉખીડામાં શીથડે વીટીને સોનું નાખી દઈએ અને એને ખોલીને જોઈએ તો ખબર પડે ભાઈ, આ તો કિંમતી સોનું છે. એ ટાઈપનું આ શીથડે વીટેલું રતન આપણે જ્યારે મળ્યું છે ત્યારે એને આપણે ચમકાવવાનું છે.
એટલે આપણે આવતી તાલુકા અને જિલ્લા પંચાયતની જે ચૂંટણી આવે, મેં તો ચેલેન્જ આપેલી છે અને આજે પણ ચેલેન્જ આપું છું, મનસુખ વસાવાને ચેલેન્જ આપું છું કે તારી તાલુકા પંચાયત વાઘપુરાની અંદર આવે છે, એને હરાવવાની તાકાત અમારી છે. અને એની અંદર જિલ્લા પંચાયત પણ આવે છે, એને હરાવવાની પણ તાકાત અમારી છે. અને ગળતેશ્વર તાલુકાની અંદર અમે ચારે ચાર જિલ્લા પંચાયત જીતવાના છે અને સોળે સોળ તાલુકા પંચાયત જીતવાના છે. એ કોના સહકાર માટે? ચૈતરભાઈ વસાવા સાહેબના સહકાર માટે. કારણ કે જ્યારે જ્યારે અમને જરૂર પડે ગળતેશ્વર તાલુકાની અંદર, જ્યારે જ્યારે અમે નાનામાં નાની રજૂઆત કરીએ ત્યારે પણ અડધી રાતે આવીને ઉભો રહે છે. આજે એવા સુરવીરને મત આપવો એ આપણા માટે સૌભાગ્ય છે. આવા મર્દને આપણે આગળ લઈ જવાનો છે. બસ મારી વાણીને આટલું કહી વિરામ આપું.
ખૂબ આપણા સહપ્રભારી વિક્રમ સાહેબે કે દગાબાજ, તો એક બાજુ 30 વર્ષ ને એક બાજુ 30 મહિનાની સરખામણી કરી અને ખૂબ સરસ સુંદર વાત કરી. ખૂબ ખૂબ આભાર તમારો. હવે હું વિનંતી કરીશ કે આપણી વચ્ચે નર્મદા જિલ્લાના પ્રમુખ શ્રી નિરંજનભાઈ વસાવા ઉપસ્થિત છે, ત્યારે તેઓ પણ પોતાની વાત રજૂ કરશે.
અહીંયા આપણી વચ્ચે પધારેલ આપણા સૌના લોકલાડીલા ધારાસભ્યશ્રી માટે આપણે એકવાર પહેલા તો એમનું જોરદાર તાળીઓના ગણગણાટથી એમનું સ્વાગત કરી લઈએ. અહીંયા ગાડી અમારી પહેલા વક્તા એવા વિક્રમ કાકાજી, ઇમ્તિયાઝ કાદરીજી, મનોજભાઈ પટેલ જેઓ નિકોલીથી આવ્યા છે, જેઓ ભારત કોંગ્રેસના અગ્રણી છે અને પટેલ સમાજમાં ઉપપ્રમુખની જવાબદારી પણ એ નિભાવી ચૂક્યા છે, એવા આપણી સાથે આજે પટેલ સમાજમાંથી જોડાવાના છે એવા ગોવિંદ ગુરુજી તેમજ આપણા ચંદુભાઈ, જેઓએ ભારતીય જનતા પાર્ટીના જિલ્લા કારોબારી સદસ્ય તરીકે પણ એમણે જવાબદારી નિભાવી છે, એવા વડીલ શ્રી અમારા ગોપાલ કાકા તેમજ તમામ મંચના આગેવાનશ્રીઓ, વડીલશ્રીઓ, આજુબાજુ ગામથી પધારેલા સરપંચશ્રીઓ, માજી સરપંચશ્રીઓ અને ભાઈઓ બહેનો અને મારા યુવા સાથી મિત્રોનો હું આજે આ આમ આદમી પાર્ટી પરિવાર તરફથી તમારું દિલથી ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આજે આ ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે, એ સરકારમાં બેઠેલા નેતાઓ વિકાસ વિકાસની મોટી મોટી વાતો કરે છે, મોટા મોટા કાર્યક્રમો કરે છે, પણ આજે ખરેખર આજે છેવાડાના ગામડાઓની અમે મુલાકાત લેવા જઈએ છીએ તો આજે ઘણા બધા ગામડાઓ એવા છે જે લોકો આજે વિકાસથી વંચિત છે.
આજે આપણા ડેડિયાપાડાના ધારાસભ્યશ્રીએ જ હમણાં વાત કરી હતી કે દેશના વડાપ્રધાન શ્રી અહીંયા ગાડી આવ્યા અને એ જે 15 તારીખે આવ્યા તો એમનો કેટલો કાર્યક્રમમાં ખર્ચો થયો. આજે એ ખર્ચાનો હિસાબ ખાલી માંગ્યો તો એ ખર્ચાના 50 કરોડથી લઈને 55 કરોડ રૂપિયા હતા, વિચાર કરો તમે. અને આ 55 કરોડમાં 2 કરોડ રૂપિયાના આ લોકો સમોસા ખાઈ ગયા. કેટલા કરોડના સમોસા ખાઈ ગયા? 2 કરોડના સમોસા. આજે એક સમોસાની કિંમત 10 થી 15 રૂપિયા છે, તો આ 2 કરોડ રૂપિયાના સમોસા ત્યાં ગાડી 5 થી 7 હજાર પબ્લિક હતી, તો એવા તો કેવા સમોસા ખાધા કે એ લોકો 2-2 કરોડ રૂપિયાના સમોસા ખાઈ ગયા. ચૈતરભાઈ જે માહિતી માંગી એમાં 2 કરોડ રૂપિયાની ચા પણ હતી. આ 2 કરોડ રૂપિયાની ચા જે લોકો પીધી તો એ ચા એવા તો કયા દૂધની હતી, એવી કઈ ભેંસે એવી દૂધ કે કઈ ગાયે એવું દૂધ આપ્યું કે 2-2 કરોડ રૂપિયાની ચા પી ગયા, વિચાર કરો તમે. ત્યાં ગાડી જે ટોયલેટ હતા, જે સંડાસ કહેવાય આપણી ગુજરાતી ભાષામાં, એ 2 કરોડ ને 40 લાખ રૂપિયાનું હતું. હમણાં આપણે ગામડામાં જો આપણાને સહાય આપે છે આ જિલ્લા પંચાયતમાંથી, તો આપણાને ફક્ત 12,000 રૂપિયા એક ટોયલેટ બનાવવા આપે છે. કેટલા આપે છે?
12,000.
12,000 જ આપે છે ને, કે વધારે આપે છે ભાઈ? એ ભાઈ ખાલી 2 કલાક ત્યાં ગાડી આવ્યા, એમાં 2 કરોડ ને 40 લાખ રૂપિયાનું ટોયલેટ, વિચાર કરો તમે. તો એ સોનાનું હતું? એટલે આપણે બધાએ જાગવાની જરૂર છે. આજે 5 કરોડ રૂપિયાનું તો ખાલી આ સ્ટેજ, ત્યાં ગાડી સ્ટેજ હતું 5 કરોડ રૂપિયાનું, 7 કરોડ રૂપિયાના મંડપો હતા, અને જે આ ગામે ગામ બસો લગાવી હતી એના 7 થી 8 કરોડ રૂપિયા, એમ કરીને 50 કરોડ રૂપિયાનો ખર્ચો કરી ગયા. અને તે પણ આપણા વિસ્તારમાં જે પૈસા આવે છે, જે ગ્રાન્ટો આવે છે, જે યોજનાઓ આવે છે, એ યોજનાઓમાંથી જે આપણા ગામના જે માળખાકીય સુવિધા, આજે દરેક ગામ ઘરે જે વિકાસ થવાનો હોય એ વિકાસના જે ગ્રાન્ટો ફાળવે છે સરકાર, આપણા ટેક્સના રૂપિયા, એ ટેક્સના રૂપિયા આ સરકારે આવી રીતે તાઇફાઓ કરી કરીને એ લોકો પૂરા કરે છે. ચૈતરભાઈએ હિસાબ માંગ્યો તો પેલા સાંસદ શ્રીએ એમની પર આક્ષેપ લગાડી દીધો કે ભાઈ મનસુખભાઈ, ચૈતરભાઈ કોઈ અધિકારી પાસે 75 લાખ રૂપિયા માંગ્યા એવું કીધું ને. મનસુખભાઈ એકદમ ગભરાઈ ગયા. કલેક્ટર પાસે ચૈતરભાઈ ગયા તો કલેક્ટર સાહેબે સ્પષ્ટ કીધું ત્યાં આગળ કે ભાઈ એવી કોઈ વાત જ નથી, એવી કોઈ માંગણી જ નથી કરી. અને આખું તંત્ર, પછી ભાજપની આખી પેલી ટીમ જે નારંગી ટીમ છે એ પાછી કલેક્ટર સાહેબને મળવા ગઈ અને કલેક્ટર સાહેબને મળીને કહે છે કે કેમ ભાઈ, તમે તો અમને કહેતા હતા એરપોર્ટ પર કે 75 લાખ રૂપિયા 1.5 કરોડ રૂપિયા ચૈતરભાઈ માંગ્યા છે અને 75 લાખમાં જ સોદો થયો છે. આ ચૈતરભાઈને આ લોકો એક પાણીના ગ્લાસમાં જો 307ની કલમ લગાવી દેતા હોય તો આ 75 લાખ કે 5,000 લાખ, 5,000 રૂપિયામાં પણ અમને બધાને છોડે ખરા? એના છોડે? એટલે જે વિકાસની વાતો કરે છે તો ખરેખર આજે આવા તાઇફાઓ કરવામાં જ આ સરકાર આવા પૈસાઓનો વેડફ કરે છે અને આપણા વિસ્તારોમાં આજે પણ આપણે રોડ રસ્તાઓથી વંચિત છે. આજે પીવાનું પાણી નથી. આ નલ સે જલ યોજના આવી, એમાં કરોડો રૂપિયાનું કૌભાંડ થયું, પણ તેમ છતાં પણ આ કૌભાંડ ઉજાગર કોઈ કરતું નથી. આજે 2500 કરોડ રૂપિયા આ મનરેગાનું કૌભાંડ થયું. આ 2500 કરોડ રૂપિયામાં તો આ તો ખાલી 3-4 જિલ્લાનો જ હજુ તો ચૈતરભાઈ હિસાબ માંગ્યો છે. જો આખા ગુજરાતનો હિસાબ માંગે ને તારે તો આપણાને આંકડા ગણતા ગણતા આપણે થાકી જઈએ, એટલા મીંડા લાગે પાછળ. આ મનરેગાનું કૌભાંડ જે ઉજાગર કર્યું ચૈતરભાઈએ, એના લીધે તો એ લોકોએ આખું મનરેગાનું નામ પણ બદલી નાખ્યું. જી રામજી કી લાવ્યા, લાવ્યા ને? પણ આજે તમે વિચાર કરો, છેલ્લા 1.5 વર્ષથી, 2 વર્ષથી આજે સમગ્ર ગુજરાતમાં કોઈ પણ ગામડામાં આ મનરેગા યોજના ચાલતી નથી. કે ચાલે છે ભાઈ? આપણાને આ સરકાર મોટા મોટા વચનો આપે છે, મોટા મોટા વાયદાઓ આપે છે. આજે 5-5, 10-10 લાખ રૂપિયાના તમને બધાને કાર્ડ આપી દીધા, પણ આખા નર્મદા જિલ્લામાં કોઈ એવી હોસ્પિટલ નથી કે આ હોસ્પિટલોમાં આ કાર્ડો ચાલે. ચાલે છે? આ સરકારો આપણને લોલીપોપ આપે છે. આજે આ આપણું જે પોઈચા ગામ છે, આપણું રૂંઢ ગામ છે, નરખડી ગામ છે, ઓરી સિસોદરા નો જે આખો પટ્ટો છે, એ ભાજપના અહીંયા ગાડી ઘણા બધા ચૂંટાયેલા નેતાઓ અને એમના જે મળતિયાઓ છે એ લોકોએ આ આખું આપણું ભાટું વેચી ખાઈ ગયા, વેચી ખાઈ ગયા ને. આજે એ ત્યાં ગાડી રેતીનો એક કાંકરો જોવા નથી મળતો. હા, આજે તમે ખુલ્લે આમ 2 નંબર ચાલે છે. આપણા ગામના કોઈ જાગૃત નાગરિક, કોઈ આગેવાન આ બાબતે બોલે તો એમને દબાવવામાં આવે છે અને આ ગેરકાયદેસર એટલું બધું આ રેતીનું ખનન ચાલે છે, પણ તેમ છતાં ભાજપનો એક પણ નેતા બોલતો નથી. આ સાંસદ સભ્ય બોલે છે ત્યાં? હે? કેમ કે સાંસદ સભ્યના જમાઈઓ પણ આ કામ કરતા થઈ ગયા છે હવે, એટલે પછી તે ક્યાંથી બોલે? અને એમને બધાને આમાંથી ટકાવારી મળે છે.
એટલે વધુ ન કહેતા, આપણે સાહેબને પણ સાંભળવાના છે અને અંધારું પણ થાય છે. તો આપણે તમે બધા ઘણા સમયથી રાહ જુઓ છો. અહીંયા ગાડી દરેક સમાજના લોકો અહીંયા ગાડી આવ્યા છે અને આજે જે અમારા સ્થાનિક જે ખેડૂતો છે એ લોકોનો પણ પ્રશ્ન હતો કે અહીંયા ગાડી જે રાજપીપળા માર્કેટમાં અમારા ખેડૂત લોકો જે શાકભાજી આપવા જાય છે એમાં 10-10% દલાલી લેવામાં આવે છે. કેટલી દલાલી લેવામાં આવે છે તમે શાકભાજી આપવા જાઓ છો ત્યાં? આજે આ 10% જે દલાલી છે એ સમગ્ર ગુજરાતમાં કોઈ પણ શાક માર્કેટમાં આ દલાલી એ કરવામાં નથી આવતી. ફક્ત રાજપીપળા જ એવું એક છે કે ત્યાં ખેડૂતો પાસે 10% દલાલી લેવામાં આવે છે. બાકી બીજા કોઈ પણ તમે અમદાવાદ, ભરૂચ, સુરત કોઈ પણ જગ્યાએ તમે જાઓ તો ત્યાં ગાડી જે પણ પેલા વેપારીઓ છે એમની પાસેથી એમનું કમિશન કાપવામાં આવે છે. જ્યારે અહીંયા ગાડી આટલી મોટી આપણા નર્મદા જિલ્લામાં 4 4 5 5 એપીએમસીઓ છે, ત્યાં ભાજપ અને કોંગ્રેસના નેતાઓ ચૂંટાઈને ત્યાં ગાડી બેસે છે. એ લોકો ફક્ત ચા નાસ્તો કરવા અને ભજીયા ખાવા માટે ત્યાં જાય છે, પણ આપણા ખેડૂતોના કોઈ પણ જાતના એ લોકો પ્રશ્ન ત્યાં ઉઠાવતા નથી.